જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર અમે ઓફર ડિસ્કાઉન્ટના વિડીયો લાવતા હોઈએ છીએ અને સાથે સાથે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખબર પડે કે અમારે વસ્તુ મંગાવવી જોઈએ કે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સોના ચાંદીનો આજે સો ભાવ છે અને સાથે સાથે આવનારા દસ દિવસોમાં સોના ચાંદીનો ભાવ વધશે કે ઘટશે, વધશે તો કેટલો વધશે અને ઘટશે તો કેટલો ઘટશે, એ બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. અને આ બધી જ માહિતી સાચી છે. હું જે છે ખૂબ જ સર્ચ, શોધખોળ, જાણી અને રિસર્ચ કરીને આ બધી માહિતી ભેગી કરું છું, એ પણ તમારા માટે, જેથી તમે સોના ચાંદીની ખરીદી કરતા હોય તો તમે સોના ચાંદીનો ભાવ જાણતા હોવા જોઈએ. તેથી આજના વિડીયોમાં આપણે બે મુદ્દા પર વાત કરીશું કે આજનો સોના ચાંદીનો ભાવ શું છે અને આવનારા દસ દિવસોમાં સોના ચાંદીનો ભાવ શું રહેશે. તો વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે અધૂરી માહિતી તમને ક્યાંક નુકસાન અપાવી દેશે. તો કૃપા કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહો અને આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મને ખબર છે કે તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી. બાવીસ ટકા લોકો જોવે છે અને સબસ્ક્રાઈબ કરે છે, પણ ઇઠ્યોતેર ટકા લોકો જોવે તો છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમારા માટે ખૂબ જ મહેનત કરીને વિડીયો બનાવું છું. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ એટલું જ છે કે લગ્નની સિઝન આવી રહી છે, જેમાં લોકો ખૂબ જ પ્રમાણમાં સોનું ખરીદશે. સાથે સાથે સોના ચાંદી પણ જે છે ઉદ્યોગોમાં ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, એટલે આ સમય સોનું જે છે સોનું ચાંદી ખરીદવાનો ખૂબ જ સારો સમય કહી શકાય. કેમ કહી શકાય એ હું વિડીયોમાં કહીશ. અત્યારે સોનું ખરીદશો તો શું તમને ફાયદો થશે એ પણ કહીશ, તો વિડીયોને જોતા રહો. એની પહેલાં આપણે આજે સોના ચાંદીનો શું ભાવ છે તેની પહેલાં વાત કરીએ, પછી આપણે દસ દિવસમાં ભાવ વધશે કે ઘટશે તેની ચર્ચા કરીશું. મિત્રો, સોના ચાંદીનો અત્યારનો ભાવ ગુજરાતમાં સો ચાલી રહ્યો છે અને સાથે સાથે અમદાવાદ, સુરતમાં, વડોદરામાં સો ભાવ ચાલી રહ્યો છે તેની વાત કરીશું, એ પણ એક ગ્રામ અને દસ ગ્રામ સોના ચાંદીનો ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. મિત્રો, પહેલાં ગુજરાતની જે છે વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાનો શું ભાવ છે? તો ગુજરાતમાં ચોવીસ કેરેટમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો ને નેવું રૂપિયા છે, જે કાલ કરતાં ઘટાડો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટમાં દસ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર નવસો રૂપિયા છે, જે કાલ કરતાં ઘટાડો જોવા મળે છે. હવે ગુજરાતમાં બાવીસ કેરેટમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા છે. આમાં પણ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. બાવીસ કેરેટમાં દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર બસો ને ચાલીસ રૂપિયા છે.
હવે મિત્રો, અમદાવાદમાં સોનાનો શું ભાવ ચાલે છે? તો અમદાવાદમાં ચોવીસ કેરેટમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો ને નેવું રૂપિયા છે. ચોવીસ કેરેટમાં દસ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર નવસો રૂપિયા છે. બાવીસ કેરેટમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા છે અને બાવીસ કેરેટમાં દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર બસો ને ચાલીસ રૂપિયા છે. મિત્રો, આજ સોનાનો ભાવ સુરત અને વડોદરામાં ચાલે છે. હવે આપણે ગુજરાતમાં ચાંદીનો શું ભાવ ચાલે છે તે જોઈએ તો ચાંદીમાં સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ને સો રૂપિયા છે, જે કાલ કરતાં બસો રૂપિયા ઓછો છે, જે ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હવે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર છે, જે કાલ કરતાં ઓછો છે. કાલે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ હતો ત્રાણું હજાર રૂપિયા, આજે જે છે બે હજાર રૂપિયાનો જે છે ઘટાડો થયો છે. મિત્રો, સોના ચાંદીમાં ગયા દસ દિવસોમાં સોના ચાંદીમાં ઘણો જે છે બધો ઘટાડો થયો છે, જેમાં ચાંદીમાં તો ખૂબ જ મોટો ઘટાડો જોવા મળે છે. તો શું મિત્રો, આવનારા દસ દિવસોમાં સોના ચાંદીનો ઘટાડો થશે કે વધારો? તો હવે આપણે તે જ જે છે વાત કરીએ, શું આવનારા દસ દિવસોમાં ભાવ ઘટશે કે વધશે? તો વિડીયોને જોતા રહો અને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, પહેલાં આપણે જોઈએ કે સોના ચાંદીમાં કેમ વધઘટ થાય છે, શું કારણ છે કે સોના ચાંદીમાં વધારો અને ઘટાડો જોવા મળે છે. તો મિત્રો, એ થવા પાછળનું કારણ તમને સમજાવીએ. તો સોના ચાંદીમાં જે ઘટાડો કે વધારો થાય છે તેના મુખ્ય પાંચ કારણો હોય છે, જેવા કે એક, આંતરરાષ્ટ્રીય વ્યાજદર અને સરકારની નીતિઓ, બીજા નંબર મહામારી અને યુદ્ધો, ત્રીજા નંબરે ડોલર અને ચલણની સ્થિરતા, ચોથા નંબરે મોંઘવારી અને પાંચમું છે ઉદ્યોગોમાં સોના ચાંદીની વધતી માંગ. તો આ જ પાંચ કારણો હોય છે જેની સોના ચાંદી પર પ્રભાવ જોવા મળે છે. આ પાંચેય કારણોની પૂરેપૂરી ચર્ચા કરીએ. ચર્ચા કર્યા બાદ તમને સમજ આવી જશે કે સોના ચાંદીનો ભાવ વધશે કે ઘટશે. તો મિત્રો, પહેલું જે કારણ છે એ છે આંતરરાષ્ટ્રીય વ્યાજદર અને સરકારી નીતિઓ. ભારત મિત્રો વિકાસના માર્ગે છે, જેનું કારણ આપણે બીજા દેશો પાસે કે વર્લ્ડ બેંક પાસેથી લોન લઈએ છીએ અને તે સરકાર ભારતના વિકાસ પર ખર્ચ કરે છે. વ્યાજ દરમાં ઘટાડો થાય છે અને સોના ચાંદીના ભાવમાં જે છે વધારો થાય છે, કારણ કે ઓછા વ્યાજ દરોથી સોનામાં રોકાણ કરે છે. તો અત્યારે કહી શકાય કે ભારત સરકાર વર્લ્ડ બેંક પાસેથી લોન લે છે, તેથી સોના ચાંદીમાં આપણને આવનારા દસ દિવસોમાં વધારો જોવા મળે. હવે બીજા નંબરના કારણની વાત કરીએ એ છે મહામારી અને યુદ્ધો. મિત્રો, અત્યારે યુક્રેન અને રશિયા વચ્ચે જે છે વિવાદ ચાલી રહ્યું છે, જેથી લોકો સોના ચાંદીમાં ખૂબ જ જે છે રોકાણ કરી રહ્યા છે. તેથી સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળે અને સરકાર પણ સોના ચાંદીમાં રોકાણને પ્રોત્સાહન આપે છે, જેથી કહી શકાય કે આવનારા દસ દિવસોમાં ભાવ વધી શકે. ત્રીજા નંબરના કારણની વાત કરીએ તો કે ડોલર અને ચલણની સ્થિરતા. મિત્રો, સોનાનો જે છે વૈશ્વિક લેવડ દેવડ ડોલરમાં થાય છે, તેથી ડોલરનું મૂલ્ય ઘટે છે તો સોનાનો ભાવ વધશે.
આ ઉપરાંત જો અમેરિકન ડોલર મજબૂત રહેતો હોય તો સોનાના જે ભાવમાં ઘટાડો જોવા મળે છે. પણ અત્યારે આપણો રૂપિયો ડોલર સામે મજબૂત થઈ રહ્યો છે, તેથી સોના ચાંદીનો ભાવ વધી શકે. હવે ચોથું કારણ છે મોંઘવારીનો પ્રભાવ. મિત્રો, તમને ખબર છે કે મોંઘવારી વધતી જ જાય છે. મોંઘવારીનો દર વધુ હોય ત્યારે લોકો સુરક્ષિત રોકાણ તરીકે સોનાને પસંદ કરે છે, જે સોનાના ભાવમાં વધારો લાવે છે. છેલ્લું કારણ છે ઉદ્યોગોમાં સોના ચાંદીની વધતી માંગ. મિત્રો, અત્યારે ઉદ્યોગો ખૂબ જ વધી રહ્યા છે. ઇલેક્ટ્રોનિક વસ્તુ, ઘરેણાં જેમાં સોના ચાંદીનો ઉપયોગ થાય છે તેવી વસ્તુ બનાવતી કંપનીઓમાં સોના ચાંદીનો ખૂબ જ માંગ છે, જેથી તે ભાવમાં વધારો કરી શકે. તો મિત્રો, આ પરિબળોને ધ્યાનમાં રાખતા આગામી દસ દિવસોમાં સોનાનો ભાવમાં સામાન્ય રીતે થોડો વધારો થવાની શક્યતા છે, જ્યારે ચાંદીના ભાવમાં ઉદ્યોગોની માંગના આધારે સ્થિર રહેવાની સંભાવના છે. તો સોનું ચાંદી ખરીદવા માટેનો બેસ્ટ સમય આ છે મારા મત મુજબ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો, તમને બધી માહિતી ખબર પડી કે નહીં અને તમે કેટલું સોનું અને ચાંદી ખરીદવા જઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો.